શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મારું નામ દવે કૌશિક, જામનગર સ્થિત બાલા હનુમાન મંદિરમાં હું પૂજારી છું સવારના ભાગમાં. અને હમણાં જ બાલા હનુમાન મંદિરને સાઠ વર્ષ જે અખંડ રામધૂન અવિરતપણે ચાલુ છે, એ એકસઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. તેના બદલ અખંડ રામધૂન નિમિત્તે ભવ્ય પ્રોગ્રામ અને અલગ આખો ભગવાનનો શૃંગાર કરવામાં આવશે. તો અવશ્ય જામનગરની ધર્મપ્રેમી જનતા અને તમામ રામપ્રેમી જે જનતા છે તેનો અવશ્ય લાભ લેવા નમ્ર વિનંતી છે સર્વે લોકોને. અને આજ રામધૂન જે સાઠ વર્ષથી અવિરત ચાલુ છે, કોઈ પણ દુકાળ પરિસ્થિતિ આવી હોય, ભૂકંપ આવ્યો હોય, વાવાઝોડું આવ્યું હોય, ગમે એવો વરસાદ હોય, ચોવીસ કલાક નોનસ્ટોપ અખંડ રામધૂન અહીંયા ચાલુ રહી છે. જેમ પ્રેમ ભિક્ષુજી મહારાજની પ્રેરણાથી અહીં આ રામધૂન અવિરતપણે ચાલુ છે અને આગામી વર્ષોમાં પણ અવિરતપણે ચાલુ રહેશે. તો જેટલા પણ હરિભક્તો છે એ લોકોને વધુમાં વધુ અમે કહીશું કે તમે અહીંયા જોડાઓ અને ધૂનનો લાભ લ્યો. કળિયુગમાં માત્ર એક જ ધૂન એવું છે જે તમને મોક્ષની પ્રાપ્તિ સુધી લઈ જાય છે. માટે તમામ ધર્મપ્રેમી જનતાઓને મારું નિવેદન છે કે જેમ બને એમ લોકો રામ ભક્તિમાં જોડાય અને ધૂનનો અવિરતપણે લાભ લે. જય સિયારામ.
પ્રભુ જય સિયારામ. આજથી ત્રીસ વર્ષ પહેલા મંદિરમાં પ્રવેશ કરવાની ઈચ્છા થઈ અને ત્યારથી આજ સુધી નોનસ્ટોપ કોઈ પણ જાતની રૂકાવટ હોય ના આ મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને દર્શનાર્થીઓને દરેકની જે તમન્ના હોય છે, ઈચ્છાઓ હોય છે, એ પૂર્ણ થાય છે. અને પ્રેમ ભિક્ષુજી મહારાજની પ્રેરણાથી આ જામનગરમાં જંગલમાં મંગલ બનાવવાનું સપનું એને રચ્યું હતું અને એકંદરે એનું સપનું સાકાર થયું. આજે બે એકસઠ વર્ષનું વર્ષ બેસે છે ત્યારે આમ તો અવિરતપણે ચાલુ રહી છે. ત્યારે ધૂનમાં કોઈ દિવસ ક્યાંય વાવાઝોડું, પવન, તુફાન કે લડાઈ વોર એમાં કોઈ પણ જાતની તકલીફ નથી પડી અને ચોવીસ કલાક નોન સ્ટોપ આપણે રામધૂન ચાલુ રહી છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરેલી છે અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિને હિસાબે દેશ વિદેશથી અનેક ભક્તજનો અહીંયાના દર્શનાર્થે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. જય સિયા રામ પ્રભુ, જય સિયા રામ.
हमारी Dharma Shakti channel पर आपको हर सप्ताह और दस दिनों में अलग अलग मंदिर के दिव्य दर्शन, शोभा यात्रा, आरती, संत और महंतों के धर्म संदेश, गौ माता से जुड़े हुए वीडियो और सेवा कार्य से जुड़े हुए वीडियो देखने को ज़रूर मिलेंगे। तो हमारी इस चैनल के हर वीडियो को अवश्य देखें, क्योंकि हमारी चैनल का मूल मंत्र ही है धर्म, सेवा और संस्कृति। अगर आपको हमारे ये वीडियोस अच्छे लगते हो तो इसे ज़रूर से लाइक कीजिएगा, शेयर कीजिएगा और हाँ, सब्सक्राइब अवश्य कीजिएगा। धन्यवाद।